Hello friends, good evening. કેમ છો બધા, મજામાં? આજ ભાઈ આપણે ઉરિયા છાંટવા તો જવાનું નહીં. રાતથી વરસાદ ધીમો ધીમો ચાલુ હતો એટલે સવારે ક્યાંય જવાનું નહીં ને પપ્પા પાછા બહાર ગામ ગયા હતા. ભાઈ ભેહું છોડીને વયો ગયો તે રહી ગયું ને અટાણે હાલે છે આપણે મીંદડા. આજ ચાલુ કર્યા. અહીંયા અધૂરું પડ્યું હતું, અહીંયા કાલ પડ્યું હતું ને અહીંયા અધૂરું, ત્યાંથી અટાણે ચાલુ કર્યું છે. અટાણે ધીમું ધીમું હાકે છે ભાઈ. ગારો તો હે પણ તો એ હાંકવું તો જો જ ને. માંદણા મારતા મારતા થોડું ઘણું હાલી જાય તો શું એ કે ખેતરે સુકાઈ જાય ને ખડ હોય એ બધું પડી જાય, એટલે વાંધો ન આવે, નેદવાનું ઓછું થઈ જાય ને. હવે મીંદડા ભેગો અટાણે ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે, ફૂલલા આવે ધીમા ધીમા, વધી જાય તો ઓરિયું થાય ભાઈ. જરા કંઈ રેડો આવી ગયો ને એકોથી તો પાછા મીંદડા હાલતા બંધ થઈ જાય ને ગારો ગારો થઈ જાય એટલે ન હાલે. ત્યાં સુધી પપ્પા છે ને ભાઈ બે મીંદડા હાંકતા હતા, એમાં હું થોડીક વધુ વાર લાગે એટલે હું ત્રીજું લઈને આવ્યો. ત્રે ત્રણ ચડાવી દઈએ તો વહેલું પતે ને ભાઈ. પપ્પા ધીમે ધીમે હાકે છે ને ભાઈ, હવે એને પાણી પીવું તો પાણી દઈ જાય, ધીરે ધીરે ઘેરે જાય ભાઈ. આપણું તો કંઈ કામકાજ છે નહીં અહીંયા. ને કાલ દવાખાને જવાનું છે ભાઈ, ટાંકામાં રસી થઈ ગયા છે, ટાંકા અટાણે દુખે છે આખા, એટલે બતાવવા તો જવું જોઈએ. આવું છે ભાઈ, દુઃખ ખૂટતું નથી જીવનમાં, હાયલા કરે બીજું. અને ભાઈ પાણી બાણી દઈ આવ્યો અને હવે કેળે આવ્યો ભાઈ પગ ધોવા. એમાં શું કે પગ બેવડો તો વળતો નથી એટલે કેળામાં પાણી જાય હશે આપણે. કાલ તો મોટરું બંધ હતું, લાઇટ નહોતી એટલે. અટાણે જો પાણી જાય છે. આજ મોટરું ચાલુ છે ને દી આખો એટલે પગ બગ ધોઈ નાખીએ, બીજું શું હોય આપણે. કાલની જેમ ભાઈ આજે અંધાર થોડોક થયો છે, હવે શું થાય, વરસાદ આવે કે ફરતી બાજુ થયો જો.
The next morning.
મંદિરમાં ચડાવવા હતું ફૂલ તોડવા આવ્યો તો વાયુ હબાવ ભરાઈ ગઈ જો. અહીંથી પડ્યા હોય તો તરતા તો આવડતું નથી, પાછા નીકળીએ એમાં આવું હે. હજી હમણાં બધું ચોખ્ખું કર્યું હતું, આ જોજે પાછું બધું ખડ ને થઈ ગયું છે, કેળું ને હબાવ થઈ ગયું.